હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ Aaruh Learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં વનરક્ષક ભરતીને લઈને એક ખૂબ જ મોટી અપડેટ આવી છે. તો કે જેની અંદર વનરક્ષકની જે પરીક્ષા છે તે ક્યારે યોજાશે તેની માહિતી મેળવીશું. સાથે સાથે જે વનરક્ષકની પરીક્ષા છે, તો કે આ વખતે જે પરીક્ષા છે તે સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ દ્વારા યોજાય છે. તો કે તેની માટેનો નવો સિલેબસ શું છે તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો તમે આ વિડીયોને છેલ્લા સુધી જોવાનો આગ્રહ રાખજો. તો કે હવે આપણે જે ફોરેસ્ટ ગાર્ડનો જે જૂનો સિલેબસ હતો, તો કે તેની વાત કરીએ તો કે તેની અંદર જે કુલ ગુણ એટલે કે કુલ બસો ગુણનું પેપર હતું અને જેની અંદર એક પ્રશ્ન બરાબર બે ગુણ, એટલે કે આવી રીતે સો પ્રશ્ન નીકળતા અને એના બે ગુણ, એટલે એક પ્રશ્નના બે ગુણ, એટલે કે બસો ગુણનું પેપર હતું. અને જેની અંદર માઇનસ પદ્ધતિ એ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ, એટલે કે ખોટા પડે અથવા તો શિક્ષક અથવા તો એકથી વધુ ટીક કરો તો તેના ઝીરો પોઈન્ટ પચીસ ગુણ માઇનસ થતા અને જેની માટેનો સમય એ બે કલાકનો હતો. અને તેની લેખિત પરીક્ષા એટલે કે ઓએમઆર જે પરીક્ષા તે વખતે યોજવાની હતી, તો કે તેની અંદર તમને ભારણ આ મુજબ આપવામાં આવ્યું હતું. જેની અંદર કુલ સો ટકાનું પેપર હોય તો કે તેની અંદરથી સામાન્ય જ્ઞાન એ પચીસ ટકા પૂછવામાં આવતું પૂછવામાં આવશે. જ્યારે સામાન્ય ગણિત તો કે તે બાર પોઈન્ટ પાંચ ટકા, જ્યારે ગુજરાતી ભાષા તો કે તે બાર પોઈન્ટ પાંચ ટકા અને જ્યારે અન્ય પર્યાવરણને લગતું તો કે તે પચાસ ટકા. એટલે આ રીતે તમારું કુલ સો ટકાનું પેપર નીકળશે, એટલે કે બસો ગુણનું પેપર નીકળશે. અને અને જે વનરક્ષકની જે પરીક્ષા છે તે જીએસએસબી એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવશે. અને જે પરીક્ષા એ સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે, તો કે તેમના દ્વારા જે આ જે અહીં જે ચોક્કસ ખાલી સામે મુદ્દા આપવામાં આવ્યા હતા, પરંતુ તેમના દ્વારા કયા વિષયમાંથી કેટલું કયા કયા ટોપિકને પ્રાધાન્ય આપવામાં આવશે તે પણ તેમના દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. તો હવે આપણે જે આ ચાર મુખ્ય વિષય છે, તો કે તેની અંદરથી કયા કયા ટોપિક પૂછવામાં આવશે તે તમામ માહિતી અમે પછી આપણે જોઈશું. અહીં તમે વનરક્ષક એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેરાત અપડેટ જાહેર કરવામાં આવી તે તમે જોઈ શકો છો. જેમની અંદર વનરક્ષક વર્ગ થ્રીની સંવર્ગની જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ એકની લેખિત લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ અને પરીક્ષા સંદર્ભે અગત્યની જાહેરાત. તો કે તેની અંદર તેમણે કહ્યું આવ્યું કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર અગ્ર મુખ્ય વનરક્ષક શ્રી અને Head of Forest Force Gandhinagar હસ્તકની વનરક્ષક વર્ગ ત્રણની સીધી ભરતી ભરવા માટેની જે લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ સંબંધ કરતા તમામ ઉમેદવારોની જાણકારી માટે આ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો કે આ લેખિત પરીક્ષા રહે એ સીબીઆરટી એટલે કે કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ પદ્ધતિ એટલે કે ઓનલાઈન લેવામાં આવશે. અને જે આ પરીક્ષા એ માહે બે માહે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન યોજવાની બાબતમાં મંડળની વિચારણા છે. જે અંગે તમામ ઉમેદવારોને બંધન કરતા નોંધ લેવી. એટલે કે જે પરીક્ષા છે તે ફેબ્રુઆરી મહિનાની અંદર તમારી યોજાશે અને આ પરીક્ષા એ ત્રણથી છ સાત દિવસ સુધી ચાલશે, એટલે કે જુદા જુદા દિવસે ચાલશે. તો કે હવે આપણે તેના સિલેબસની વાત કરીએ તો કે તેની અંદર તમે અહીં જોઈ શકો છો કે હસમુખભાઈ પટેલ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બાર બાર બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આ જાહેરાત કરવામાં આવી છે. અને હવે આપણે જે આપણે જે આગળ જે ટોપિક જોયા તેની અંદર જો આપણે વિગતે ચર્ચા કરવી તો કે તેની અંદર અહીં સિલેબસ એટલે કે પહેલાં તો કે ઇતિહાસ, તો કે ઇતિહાસની અંદર ગુજરાતના મહત્ત્વના રજવાડા, પછી અસરો, પ્રધાન પ્રદાન, પછી મહત્ત્વની નીતિઓ, પછી તેમનું વહીવટતંત્ર, અર્થતંત્ર, સમાજ, ધર્મ, કળા, સ્થાપત્ય, સાહિત્ય, પછી ભારતનો અઢારસો સત્તાવનનો સ્વતંત્ર સંગ્રામ, ભારત અને ગુજરાત રિલેટેડ, પછી ઓગણીસમી સદીમાં ગુજરાતના ધાર્મિક અને સામાજિક સુધારાના આંદોલન, પછી ભારતની સ્વતંત્રતા માટેની ચળવળમાં ગુજરાતના સ્વતંત્ર સેનાનીઓનો ફાળો અને ભૂમિકા, એટલે કે સ્વતંત્ર સેનાનીઓ દ્વારા જે ફાળો આપવામાં આવ્યો તે, પછી સ્વતંત્ર ચળવળ અને સ્વતંત્ર ભારતમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા અને પ્રદાન, એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી દ્વારા જે ચળવળો ચલાવવામાં આવી તે, પછી ગુજરાત રાજ્યની સ્થાપના અને મહાગુજરાત આંદોલન, પછી સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના દેશી રાજ્યોના શાસનકાળમાં સુધારાવાદી પગલાઓ અને સિદ્ધિઓ, તે ઇતિહાસમાંથી તમને તે પૂછવામાં આવશે. અને ત્યારબાદ સંસ્કૃતિ વારસાની વાત કરીએ તો કે તેની અંદર ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, પછી જેની અંદર કલા સ્વરૂપ, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્યો છે. પછી ગુજરાતની લોક સંસ્કૃતિ અને પરંપરાઓ, એટલે કે તેની અંદર તેનું મહત્ત્વ, પછી લાક્ષણિકતાઓ, અસરો, પછી ગુજરાતની કળા અને કસબ, જેની અંદર સામાજિક અને સાંસ્કૃતિક પ્રદાન, પછી આદિવાસી જનજીવન અને સંસ્કૃતિ, પછી ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો, પછી ગુજરાતના વિશ્વ વિરાસત સ્થળો એટલે કે હેરિટેજ સાઇટ, પછી જીઆઈ ટેગ, એટલે કે જે ગુજરાતના સંદર્ભમાં જે કઈ કઈ વસ્તુને જીઆઈ ટેગ આપવામાં આવ્યા છે તેના રિલેટેડ માહિતી પૂછાઈ શકે. અને ત્યારબાદ ત્રીજો ટોપિક વાત કરીએ તો કે તે ભારતનું બંધારણ, એટલે કે જે આ આપણે જે પણ ટોપિક વાત કરીએ તે સામાન્ય જ્ઞાનના જે ટોપિક છે તેને રિલેટેડ છે. તો કે તેને ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એટલે કે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુટ, જેની અંદર આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, પછી રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, પછી સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, ન્યાયતંત્ર, પછી અનુસૂચિત જાતિ અને જનજાતિ, સામાજિક સમાજના પછાત વર્ગોની જોગવાઈ, પછી એટર્ની જનરલ, નીતિ નીતિ આયોગ, પછી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને પંચાયતી રાજ, પછી કેન્દ્રીય નાણાં પંચ અને રાજ્યનું નાણાં પંચ, અને ત્યારબાદ બંધારણીય તથા વૈધાનિક સંસ્થાઓ, ભારતનું ચૂંટણી પંચ, સંઘ સેવા સંઘ લોક સેવા આયોગ, પછી રાજ્ય જાહેર સેવા આયોગ, પછી કેગ, પછી કેન્દ્રીય પછી કેન્દ્રીય સતર્કતા આયોગ, પછી લોકપાલ, લોકાયુક્ત અને કેન્દ્રીય માહિતી આયોગ, એટલે કે જે વૈધાનિક જે જુદી જુદી સંસ્થાઓ છે તેની માહિતી, પછી વાર્ષિક નાણાકીય પત્રક એટલે કે બજેટ, કેમ કે આ પરીક્ષા ફેબ્રુઆરીની અંદર યોજાવાની છે, માટે તે વખતે ગુજરાતનું અને ભારતનું બજેટ એ જાહેર થઈ ગયું છે, માટે બજેટ રિલેટેડ એ ખૂબ જ આઈએમપી ટોપિક છે. અને ત્યારબાદ ચોથો તો કે ભૌતિક ભૂગોળ, તો કે તેની વાતાવરણની રચના અને સંગઠન, પછી આબોહવાના તત્વો અને પરિબળો, પછી વાયુ સમુચ્ચય અને વાતાગ્ર, પછી વાતાવરણીય વિક્ષોભ, પછી ચક્રવાત એટલે કે હાલમાં જે જુદા જુદા ચક્રવાત આવ્યા તે, પછી જલીય આપત્તિનું અને ભૂકંપ એટલે કે જે નેપાળ અને મોરોક્કો જે દેશની અંદર ભૂકંપ આવ્યા તો તેના રિલેટેડ સવાલ પૂછાઈ શકે. પછી આબોહવાકીય બદલાવ. અને ત્યારબાદ પાંચમું તો કે ગુજરાતની ભૂગોળની વાત કરીએ તો કે તેની અંદર ગુજરાતની વિવિધ ભૂમિ સ્વરૂપો, પછી ગુજરાતની નદીઓ, પર્વતો, વિવિધ જમીનોનો પ્રકાર, ગુજરાતની સામાજિક ભૂગોળ જેની અંદર વસ્તીનું વિતરણ, વસ્તી ઘનતા એટલે કે વસ્તી ગીચતા, પછી વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, મહાનગરીય પ્રદેશો, વસ્તી ગણતરી બે હજાર અગિયારના આંકડા મુજબ ગુજરાતનું જે આવ્યું હોય તે, પછી ગુજરાત અને ભારતની આદિજાતિઓ એટલે કે પી વી ટી જી એસ, પછી ગુજરાતની આર્થિક ભૂગોળ જેની અંદર ગુજરાતની કૃષિ, ઉદ્યોગ, ખનિજ વેપાર, પરિવહન, બંદરો, પછી ગુજરાત રાજ્યના જિલ્લાઓ અને વિશેષતાઓ એટલે કે જે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ છે તો કે તેની અંદર કઈ કઈ વિશેષતા રહેલી છે તે. પછી વિજ્ઞાનની વાત કરીએ તો કે તેની અંદર સામાન્ય વિજ્ઞાન અને વિજ્ઞાન અને ટેકનોલોજી જેની અંદર ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી, પછી ઈ ગવર્નન્સના એકમો અને સેવાઓ, પછી ઉર્જાના પરંપરાગત અને બિનપરંપરાગત સ્ત્રોત એટલે કે ઊર્જા ક્યાંથી મેળવવામાં આવશે, પછી કઈ રીતે મેળવવામાં આવશે. પછી સાતમું તો કે પ્રાદેશિક તથા રાષ્ટ્રીય મહત્ત્વના વર્તમાન પ્રવાહ એટલે કે જે સામાન્ય લગતું જે કરંટ અફેર્સ છે તે તમને પૂછવામાં આવશે અને તે ભારતનું અને ગુજરાત રિલેટેડ બે બંનેમાંથી ગમે પણ પૂછાઈ શકે છે. અને ત્યારબાદ બી વાત કરીએ તો કે તેની અંદર સામાન્ય અને બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતા જેની અંદર તાર્કિક અને વિશ્લેષણના ક્ષમતા એટલે કે કોઈ આકૃતિ આવી હોય તો તે ઉપરથી વિશ્લેષણ મેળવીને તમારે તેનો જવાબ આપવાનો. પછી સંખ્યાઓની શ્રેણી, સંકેત, તેનો ઉકેલ, પછી ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો, પછી ઘાત અને ઘાતાંક, વર્ગમૂળ, ઘનમૂળ, ગુસાઅ, લસા, પછી ટકા, સાદુરૂપ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને નુકસાન, પછી સમય અને કામના દાખલા, પછી સમય અને ઝડપના દાખલા અને ઝડપ અને અંતરના દાખલા, પછી સંભાવના, સરેરાશ, ગુણોત્તર અને પ્રમાણ, પછી માહિતીનું અર્થઘટન એટલે વિશ્લેષણ એટલે કે કોઈ આકૃતિ આપી એટલે કે આનું પ્રતિબિંબ આમ પડે છે તો તે જુદી જુદી આકૃતિમાં તે ચેન્જ થતું હોય તો કે આમાં પછી તે કયું આવે તે એટલે કે માહિતીનું વિશ્લેષણ કરીને તમને જવાબ આપવાનો તો કે તે. ત્યારબાદ સી તો કે સી વિભાગની વાત કરીએ તો કે તેની અંદર ભાષાકીય જ્ઞાન જેની અંદર ગુજરાતી ભાષાનું તો કે રૂઢિપ્રયોગો અને તેના પ્રયોગો, પછી કહેવતોનો અર્થ કહેવતોનો અર્થ પછી સમાસનો વિગ્રહ અને તેની ઓળખ, પછી અલંકાર અને તેની ઓળખ, પછી સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, પછી સંધિ જોડો અથવા તો છોડો, પછી જોડણી શુદ્ધિ, પછી લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ, પછી ગદ્ય સમીક્ષા અને અર્થગ્રહણ, તે તમને ગુજરાતી ભાષામાંથી પૂછવામાં આવશે. અને ત્યારબાદ પર્યાવરણ રિલેટેડ એટલે કે છેલ્લા વિભાગની વાત કરીએ તો કે તેની પર્યાવરણની અંદર જ વાત કરીએ તો કે તેની અંદર પર્યાવરણના ઘટકો અને તેનું મહત્ત્વ, પર્યાવરણના સંરક્ષણમાં વૃક્ષો અને જંગલોનો ફાળો, પછી માનવીય પ્રવૃત્તિઓ જેવી કે ખનન, બાંધકામ, વસ્તી વૃદ્ધિની પર્યાવરણ પર અસર, પછી પર્યાવરણ અને જૈવભૂષણ રાસાયણિક ચક્રો, જેની અંદર કાર્બન ચક્ર, નાઇટ્રોજન ચક્ર જેવા જેવા જે જુદા જુદા ચક્ર બને તેની વિશે માહિતી. પછી પ્રદૂષણ રિલેટેડ વાત કરીએ તો કે તેની અંદર પ્રદૂષણ, ગ્રીન હાઉસ અસર, પછી ગ્લોમિંગ ગ્લોબલ વોર્મિંગ, આબોહવા પરિવર્તન, જેની અંદર પ્રદૂષણના પ્રકારો, જેની અંદર ગ્લોબલ વોર્મિંગ તેની અસર, પછી ગ્રીન હાઉસ વાયુઓ, ઓઝોનનો સ્તરનો ક્ષય એટલે કે ઘટાડો થાય છે તે, પછી એસિડ વર્ષા, આબોહવાનું પરિવર્તન અને તેની અસરો, પછી આબોહવા સામે લડવા માટેના ઉપાયો અને પગલાઓ, પછી ટકાઉ વિકાસ લક્ષ્યાંકો, પછી હવા, પાણી, અવાજનું જે પ્રદૂષણ, પછી માનવ સ્વાસ્થ્ય પર અસર તથા તેનું નિયંત્રણ અને નિવારણ, પછી ઘન કચરો, ઈ વેસ્ટ, પછી બાયોમેડિકલ કચરાનું વ્યવસ્થાપન કઈ રીતે કરવું તેના રિલેટેડ સવાલ પૂછાઈ શકે. અને ત્યારબાદ તો કે વન્ય જંગલોની વાત કરીએ તો કે જંગલો, વન્ય સંપત્તિ અને વન્ય જીવોની વાત કરીએ તો કે તેની અંદર જંગલોની ઉપયોગિતા અને વિવિધ પ્રકારો, પછી ભારત અને ગુજરાતના જંગલોનું પ્રમાણ, પછી ગુજરાતમાં જંગલ વિસ્તારની સ્થિતિ, પછી સામાજિક અને શહેરી વનીકરણને લગતા પ્રયાસો, પછી ગુજરાત રાજ્યની ગૌણ વન પ્રદેશો અને મહત્ત્વની ઔદ્યોગિક વનસ્પતિઓ, પછી જંગલ આધારિત ઉદ્યોગો, પછી ગુજરાતના વન્યજીવો, દુર્લભ અને ભયગ્રસ્ત વન્ય પ્રજાતિઓ છે તો કે તેના રિલેટેડ તમને સવાલ પૂછાઈ શકે, જેની અંદર તો આ વાઘ છે તો કે તે એશિયન વાઘ છે તો કે તે કઈ યાદીમાં સ્થાન આપવામાં આવ્યું છે. પછી ગુજરાતના જળપ્લાવિત વિસ્તારો અને ચેરના જંગલો એટલે કે મેંગ્રોવ વિસ્તારો. અને ત્યારબાદ વાત કરીએ તો કે તેની અંદર ભારતમાં અને ગુજરાતના જૈવ વિવિધતા અને સંરક્ષણ, જેની અંદર જૈવ વિવિધતાના સંવર્ધન અને સંરક્ષણ માટેના જે વિવિધ પગલાઓ છે તે, પછી વન્યજીવ સંરક્ષણ માટેના ગુજરાત રાજ્યના તેમજ રાષ્ટ્રીય પ્રયાસો, વિવિધ પ્રજાતિઓના સંરક્ષણ પ્રોજેક્ટ, જેની અંદર વાઘ, સિંહ, ગેંડો, મગર વગેરે માટે જે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવે તો કે તેના રિલેટેડ માહિતી પૂછાઈ શકે. પછી પ્રવાસી યાવર પક્ષીઓ, જેની અંદર ભારત અને ગુજરાતના સંદર્ભમાં જે આવે છે તેના રિલેટેડ સવાલો, પછી સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય તથા અન્ય સંસ્થાને સંવર્ધન પ્રયાસો, પછી ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને જૈવ આરક્ષિત મંડળ, તેના રિલેટેડ સવાલ પૂછી શકાય. પછી પાંચમું તો કે વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની સંસ્થાઓ, જેની અંદર રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, પછી વન અને પર્યાવરણ સંબંધિત ગુજરાત રાજ્યની જે વિવિધ સંસ્થાઓ છે તે, પછી પર્યાવરણને લગતી વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, તો કે તે પૂછાઈ શકાય. અને છઠ્ઠું તો કે વન અને પર્યાવરણને લગતી વર્તમાન ઘટનાઓ, એટલે કે પર્યા ફોરેસ્ટને લગતા જે વર્તમાન બનાવો બન્યા હોય તેના રિલેટેડ તમને પ્રશ્ન પૂછાઈ શકે.